વડગામ તાલુકાના અહમદપુરા પ્રાથમિક શાળા ખાતે શિક્ષક શ્રીનો વય નિવૃત્તિ વિદાય સમારંભ યોજાયો. વડગામ તાલુકાના અહમદપુરા પ્રાથમિક શાળા ખાતે શિક્ષક શ્રી અલાઉદ્દીનભાઈ જે મોકણોજિયાનો વય નિવૃત્ત વિદાય સમારંભ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ શ્રી સંજયભાઈ દવેના અધ્યક્ષ સ્થાને યોજાયેલ, જેમાં તાલુકા શિક્ષણ અધિકારી શ્રી ભરતભાઈ ચૌધરી તેમજ બીટ કેળવણી નિરીક્ષક નિલેશભાઈ પ્રજાપતિ, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ કનકસિંહ બારડ તેમજ પૂર્વ બીઆર કોર્ડિનેટર શ્રી મહેન્દ્રસિંહ બારડ તેમજ સીઆરસી તુષારભાઈ મહેતા તેમજ વગદડી ગ્રામ પંચાયતના સરપંચ શ્રી તેમજ રમેશભાઈ, ડેપ્યુટી સરપંચ હબીબભાઈ મોકણોજિયા, રહીમભાઈ મોકણોજિયા, વડગામ તાલુકા કોંગ્રેસ પ્રમુખ અશરફભાઈ મોકણોજિયા, મંત્રી શ્રી મોહમ્મદભાઈ, પૂર્વ સરપંચ શ્રી ઝહીર અબ્બાસ આગલોડિયા, ભીખુભાઈ બિહારી તેમજ મુમનવાસ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી રફીકભાઈ આગલોડિયા, લક્ષ્માભાઈ રાણા તેમજ આજુબાજુના ગામોના સરપંચશ્રીઓ તેમજ અહમદપુરા તેમજ મુમનવાસ ગામના ગ્રામજનો બોડી સંખ્યામાં ઉપસ્થિત રહેલ, જેમાં આવેલ મહેમાનશ્રીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરેલ, જેમાં અહમદપુરા પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા પ્રાર્થના ગીત અને સ્વાગત ગીત રજૂ કરેલ. જ્યારે અહમદપુરા પ્રાથમિક શાળા ખાતે ફરજ બજાવતા શિક્ષક શ્રી અલાઉદ્દીનભાઈ મોકણોજિયા વય નિવૃત્ત થતા સત્કાર સમારોહ યોજાયો, જેમાં અહમદપુરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રીમતી સવિતાબેન પી ઝાલા દ્વારા આવેલ મહાનુભાવોને આવકારેલ, જેમાં અહમદપુરા પ્રાથમિક શાળા પરિવાર અને ગ્રામજનો દ્વારા વય નિવૃત્ત શિક્ષક શ્રી અલાઉદ્દીનભાઈ મોકણોજિયાને શ્રીફળ, સાકર અને સન્માનપત્ર અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવેલ, જેમાં અહમદપુરા પ્રાથમિક શાળા ખાતેથી વય નિવૃત્ત શિક્ષક શ્રી અલાઉદ્દીનભાઈ મોકણોજિયાનું જીવન સુખમય, તંદુરસ્ત રહે તેવી અહમદપુરા શાળા પરિવાર, વિદ્યાર્થીઓ અને ગ્રામજનો અને આવેલ મહાનુભાવો દ્વારા શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.